જય હિન્દ ખેડૂત મિત્રો. કેપ્ટન મીની ટ્રેક્ટર અને ખેત ઓજારો ભરતભાઈને વેચવાના છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, બેટરી સારી. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે મિની ટ્રેક્ટર, ડગડા અને બે ખેત ઓજાર, આખો સેટ વેચવાનો છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો ખેત ઓજારની, સાથે ડગડા અને બે ખેત ઓજારો. મોડલ નવમો મહિનો બે હજાર એકવીસ, વન ઓનર. આખા સેટની કિંમત બે લાખ ત્રીસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ તમને જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને મોબતપરા ગામે જોવા મળશે. પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના મોબતપરા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે.